કેમ આપણે એડા એડા વેચવા લઈ જવાના?
એટલે વિશ્વા નહીં લે, પેલા ખરાબ નાખવાના છે. એટલે ઉપર તમે નહીં ઉપાડી કો, મને ખબર છે. લાવો
કેમ કાકા દાડી દાડી ભાખરી બદલાવો તમે?
બદલાવી છે.
નહીં સારું લાગતું આવું.
જો ના લાગતું
કાબર ચિત્ર લાગે, કાબર ચિત્ર
તને કોઈ ના ખબર પડે.
બદલાવી પડે આપણે. કાકા પેલા નિવાઈ પમદાર, પેલા નિવાઈ આપણે પેલા ઘર પેલા ટ્રેક્ટર મોટું બધું એ નિવાઈ
હા એવું ઉવે આ ડોકરા ખંચેરવાના છે બટી.
ખંચેરી નાખો ને તો જો કેવું ખંચેરું હું. કાકા કોણ મહેમાન આવે છે? હા
કોઈ તમારા બાય નહીં આવતું.
કોઈ નહીં આવતું.
ઉવે લે ફોન આવ્યો.
ના હું કાકા આરે
હા હા આટું બોલો. એવું છે? સારું આવો હડો તાર. એ હારું હો, આવો. ચો મોહાણા મેં નહીં ગયા, ઘેર છે. આવો ને તમે ઘેર આવો. સારું. એટલે મસ્તી કર્યા કર, ઉભું રે કે. એટલે તમારે પોડીઓ લોપી જાય છે. ઉવે એ સારું આવો.
કોણ હતું કાકા?
હે
કોણ હતું ભણ્યો?
મારા આટું હતા.
ઓએ માહા
ઉવે
ભગો ભૂંડ ભૂંડ માં ભૂંડ માં
હે ઊંડમાં ના કહેવાય દે.
તો નામ શું હતું? કોઈ ભૂંડ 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 જેવું નતું કોઈ નામ એવું?
પગઈ હતા પગઈ.
એવું આવ્યું ભગુ કાકામાં ભગોમાં હીરો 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 હીરા.
તું ડોખા ખાઈ છે, હું દુકાન શાકભાજી લઈને આવું.
ના રે અમે એકલા છોકરા હોય બેસશે, અમે આવશો
કેમ શું નહીં આબુ? ડોખરા ખાઈ છે તાર શું ખાવું? હું લેતા આવું કે
ના? હું આવું ખાશું ને ખાલી આપણે એક પડીકું ખાયો.
તો નહીં આબુ તારે?
ના મારા આબુ એ
પેલા આટલામાં આવી જાય, હું શાકભાજી લઈને આવું, તું આ ડોખરા ખાઈ છે.
ભૂંડ આવે તો ભૂંડનો ત્રાસ છે, તમને નહીં ખબર? મને મને ખબર
તને તો બધી વાટે જોરે જ આવે છે, તે બધી વાટે જોરે જ આવે છે. આ ડોખરા ખાઈ છે, આવું હું હેડ
આબુ
હેડ. તમે નહીં મારો. હેડો લે હેડો હેડો. આખો દાંતથી બસ એમાં
ધક્કા મૂકી નહીં
કોઈ દિયાલું નહીં આબુ રે ડંગાઈ વૈકન દે તો વેફર લાવે ને કીકન તો કશું નહીં દિયાલું.
કોઈ નહીં ચાલશે. એ તો બધું મારે જ ખાવું ને તો
શાકભાજી ઘેર ઘેર શાકભાજી પડી છે ને, કોઈ લેવા જવું નહીં.
આપણે પેલી વાલોડો રહી ગયા મહાન તો વાલોડો ભાવે અહીં વંચી કે માતા એ હવે આમાં માતા મંદિર છે કે નહીં કાકા?
હા હવે છે દેહ તને જોવા હે છે,
જે માતા હીરા
તને નહીં કેવું.
કોકી સુરવેલ માં અરે
તું બારામી થઈ જા તર. ઉવે તને બારામી થઈ જા બધી.
લો કજે માતાજી ના આ વળગી ગઈ વાલો વાલોડો વળગી
હા, જોજે ચો દેખાતી છે.
ઘણી વળગી.
ઓહો, આ રીતે એક એક ચોક ચોક આઈ પિન્ટુ, આ રીતે પિન્ટુ, આ રીતે કેટલી બધી છે આ.
આ રી ઘણી આરી.
હા,
કોઈ કરતા ઘણી છે. હાલ વેનશે તો સાંભળે જાય.
શાક કરવાનું છે તો હમણાં જઈ.
કોઈ કન તો કોઈ નહીં દેખાતું બીજું બીજા. અહીં આપણે ચો એની ખાવી
એ મોસા પર ના સારા ભાઈ જાય ને, મોસો ભાઈ જાય.
યાનું પેલી ઉપર ચેટલી વળગી એટલા માટે સડે મુનક ના સડું કદી.
તે તું એણે હું ઘેર રહ્યો.
ચાલ એની ખાવી જ છે ને આપણે તો.
હડો હવે મરથોમ. હા, હરુપાન ના ચેડે શ્યા હોય થયા હોતે
ઉલ્યા નતા લઈ જતા તને મૂકી
બધી ફરે આબુ જ હોય ચોક ને હર્યા ને એક તરફ હાજર થયા નહીં.
તો પડે.
હા, ઉભા રહો, વાત કહું.
હા, શાંતિ.
આવ આવ રા મહેમાન, કેવું ચાલે કો?
ઓવે ઓવે, જબ્બર ચાલે.
એવું એમ?
ઓવે,
અને ચો હેડ્યા?
જસ અમારા આઢુનીએ લાલનીએ લાલઈન.
તમારા આઢું નહીં એ કોણ? લાલય ની એ જોશો એમ?
ઓવે
માર મહાને ઉએ.
લાલય તો અમારે એક નંબરના દુશ્મન છે.
લાલે, એ શું કહો, કેવું ચાલે?
આપણે તો સારું ચાલે, એકદમ મજા.
હમ, એવું એમ?
લે હડો અમાર ઘેર.
તમારે ઘેર આવીને મેં શું કરો?
અલ્યા ભલા મોણા, લાલય ની એ જોશો તો અમારી એ ના આવરાય?
તમારી આવો હડો, હું એકલો આવું.
ચાણ આવો.
એ તું તાર માહાની હેડ તો થા, હું આવું જાય.
હારું.
એ જઈને મસ્તી ના કર તું પાછું જા.
હા.
લે હડો ભલા મોણા, તમે આવતાય નહીં, ઘણા દાડા વયા આયા છો.
પણ એમ ને એમ તો મેં ના આવો.
ચામ?
વાત કહું, આટલામાં જોઈ અડ્ડો બડ્ડો નહીં?
હા, અડ્ડો બડ્ડો અડ્ડો તો હેડો.
હા
તો અમે દુશ્મન હતા, હવે આજે તો બરોબર ના ફસણ હોય ને તો હું બરોબર નો દારૂ પાવ. લે હડો, દારૂ જ હું પાયો, હું પાયો.
હા, પાહો હડો તાણી.
હાવ, પૈસા મારા.
પૈસા જ ના રે, અમે આલશે ને, એવું કોઈ નહીં રાખતા આપણે, એવું હોય મહેમાન.
ના, પણ મહેમાન ને મહેમાન ખાલી પૈસા ના લેવાય, સમજો.
એવું એમ?
હોવે.
હા, મફત નો પીવા મળે છે, જાવું તો પડશે. પેલા હર્યા પછી આટું. હડો
હેડો યાર, કેવું ચાલે કો?
રાગે રાગે, તમારે જેવું ચોય છે.
એવું એમ?
હા,
અમારે તણ શું વધારે સારું ચાલે, અમારે એવું જ છે.
એવું એમ?
ઓવે.
કેટલા કેટલા મળશે? આ કોઈને કહેતા નહીં પા, અમારા હાટું તો ખબર નહીં કે અમે પીવા છો.
ઓહો, અંતે અંતે પીવો શું?
ઉએ તાણી કોઈને ભારતે પીવાય?
ના ભારતે ના પીવાય એ વાત હાચી ને, ઘેર ખબર પડે વળી પથારી ફરી જાય.
હા હા, અમારા હાટું તો એવા હી ને સાવા સાવા કરી નાખી ગોમો.
અમુક ને એવું હોય. હા, ના હોય.
ઉએ
કેમ એવું?
એવા સીધલા શેઠના એવા ભમચેલા હી.
એવું છે એમ.
ઉએ વાવેતરમાં શું આવ્યું છે?
વાવેતરમાં તો હાલ એડા છે ને રાજગરો છે ને એવું છે.
કોઈ શાકભાજી વાય હોય તો અમન તો હાલો.
શાકભાજી તો ફળીઓ છે હાલ તો.
શાની
પેલી ને આવતી આ ચી કેવો આ વાલેલા નહીં.
જી એવું એમ હોય તો આવજો, બે ચાર રાખી કરજો.
હોવે. હા, શી તો હાલ છે તને.
આ કની તન
એ આપણી નહીં, એ બીજા અમારા પાડોશી છે ને ઈયોની છે.
તો એવું એમ?
હોવે.
આ મેં તને કદી જોયેલો જ નહીં, વેલો જ કેવો આવે.
એવું છે.
ઓવે
લે હડો, હું વેલોય બતાવું ને દારૂ બતાવું.
એવું એમ?
હોવે, બધું બતાવું. લે હડો તમે મારે.
હડો તાર.
તમે દારૂ પીને
કાકા મેલીને તો જાય પણ કૂતરા વહે ના પડે, સારી વાત છે. ચપ્પલ લેવાની ઊભા રહો તો કૂતરે એવા સી હોય તો.
છોકરા કોણ કોણ આયલા તમે?
મુન માર કાકો બે
કાકા જઈ ગયા
ઈરા પેલા પેલા અહીંયા જાય ચા પીવા.
છોકરા
પેલા ઊંચા ઊંચા એને લોબુ નાખશે ને કાળા કાળા છે ને અહીંયા.
એવું કોને? ઓ પેલો લોબી સોસાળો કોન્યો
કયો લોબુ મને નહીં ખબર.
ઓ પેલા કોણ નહીં ને મારા લોબી સોસાળ એ નીકળી જાય છે.
હા હા હા
પણ એમ તો લાલન બેન તો વિરુદ્ધ ના એક જાતનો, એને બેન તો કોઈક વિરુદ્ધ છે.
કને
હાર તું જા, હું આવું.
સારું
તારા કાકાને ઉપર આમાં ઘેર ચા પીવા આવજો બા, બે જણા એટલે આવજો બા.
સારું. હો
તું ઘેર જ છે.
આ આઈશો
હો.
ચો દારૂ છે અહીંયા અહીંયા રડા ખોટું
પિન્ટુ શિયાગો કેટલી વેની તું એ ટેટો ને હેટી ઘેર વેની નાનું.
કે તો
આયા પડ્યા. કેમ આયો?
ના ના મા માછે નીચે પડે માછે માછે
મારકણી તમારી
માછે
એય તાર કાકો જઈ ગયા?
ઈરા પેલા અહીંયા જાય ચા પીવા.
હે ચિયા
ચા પીવા જા. પેલા લોબા લોબા રે નાક લોબુ રે કાળા કાળા રે ને.
ચિયા એટલે કોઈ ઓળખ્યા નહીં.
તો આપણે શું સારા છે આપણા ગામમાં
આ પેલા આપણે માર્યા ઠીક
એમ છે, બીજું કોઈ ના હોય.
પણ ઈવન એ ચો જવાનો તું?
અમે ભાજ્યા એટલે
હાલે એય ઈવન એ ચો જવાનો તું?
હમ ઓય આપણા એ તો દુશ્મન હે આજુ.
જો
અરે એ તો આપણા અમાર દુશ્મન હીરા.
હો આમાં તો ખબર છે તમારા દુશ્મન છે.
પણ એને એ ચો ઉડીને હેડવાનું હતું? આપણા ઘેર આવવાનું નતું કીધું કે ડાયરી હું તો આ ઘેર આવું છું.
એ ભલે દારૂ માહલું દારૂ રહ્યું માહલું એ તો એવું પાછી હોય
હું અમે ધક્યા તા ઈરા
તું આ તો પીને આવ્યો તો ઈવાની વાત છે. જો ઘેર ખાવા જ ના આવું, બે બેન ભેગા કરીને ઘરમાં પૂરી દીજો વાળું.
બે એમ ભેગા કરી ઓએ મારા પછી પેલા લોબી શું તો ભાજી નાખો આમ તો.
લોબી સોસાર પાવે ને આટલો લોબી સોસારની વાત છે જો.
આ કેટલી વળગી છે આ.
લે હેડ લે હેડ હેડ જે વઘારવાનું શાક છે હેડ.
શું કરું?
હા તમે પોણે બે તમે બે રમો, હું ઘેર છે પેલું શાકની રોટલા કરું.
સારું
હારું હારું શાક કરી દે, શાક હારું કરી દે.
હા કોઈ ઘેર સારું શાક ભાર્યું છે?
એવું ના ગાય.
આ સાયકલ તારી હે?
હવે મારા છોકરાને લાવી છે પાંચ હજારની.
ચાલ. હા,
તું ધક્કો ઠેલ, હું બેસી જાઉં. પતો જા વિસ્તારે.
ના તું આજ હું બેસી જાઉં.
હા હા
આ પડતા નહીં, પગ નહીં પડતા.
લા પિન્ટુ
મર મર પરો તે પાર આવે તારા નામનો.
બાપા રે,
કાકા
બસ હમણાં લઈ આવી છે સાયકલ,
ભાજી નાખ્યું.
ઓને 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 બેસી ગયો તો અરે ચેડે.
આ ઠાઠી ભાજી નાખ તારે.
તે હમણાં લઈ આવી છે, ભાજી નાખવાની છે.
એ ના આવતી લે, મરી જાય છે. મરી છે, મરી છે, મરી મરી.
જોર આવે છે તે બધી વાતે જોર આવે છે.
મરી આયા ભણા આપણે તો જલ્દી.
તો ભણવું ના જાય, પાણી લોટો ભલાઈ જાય, પીવું છે પાણી. ઓય ભણે ઓય બે
ધક્કા મૂકી નહીં, ધક્કા મૂકી નહીં.
બાર બાર વાગે આવજે એટલે પડી જવું છે કે પડી જવું છે બાર વાગે આવજે તો.
પપી પેર જ લાગતા.
આ તો લુગડા આવે નાખે.
આ પેલો નાહી દે છે બધું. આ જો મોસમ પૂરું કર્યું નહીં તે.
પથારી જ લેવી તી બાર વાગ્યા.
એટલે પેલો ઊંઘી રહ્યો છે બાર વાગે આવજી તે. આખો દાડી ચોવીસ કલાક ફોન જોજો કરવાનો, રાતના બે બે વાગે આવજી.
તો હું લેવા હાલતા હશો ફોન તમે?
અલા હું હુંજુ ને એટલે લઈ રહેશે.
શું જોવે ફોનમાં?
આ પેલા ફૂમતો કાનો આવે ને પીછે ઈરું જોવે છે.
હા, ફ્રી ફાયર નહીં રમતો?
હા ના ફ્રી ફાયર તો નહીં રમવા, હું ડિલીટ મારી દઉં છું.
રમે છે.
નહીં રમતો.
હોજે તમે બે રમતા હતા ને?
હા
હોજે રમતા હતા ને અમે બે.
એવું આ બધું કરો બોલતો ના.
લે.
પિન્ટુ ફ્રી ફાયર રમે? હા લે મોટા મગ ભર્યા છે બોલ કે.
ના ના.
હા તો આ ચમ કે ભણ્યો?
હોજે જ રમતો તો હોય.
અરે રાઈ રમતો ફોન જોઈ રાખો, ફ્રી ફાયર હોય તો લમદો.
એને હંતા દીધી આવે ફોનમાં સેટિંગ આવે હંતાડવાની, બધી એપ્લિકેશન હંતાડવાની.
હા ના લ્યા રમતે ભાડે ને લોટ પટલા કાઢી ઓર રાખજે પાછો.
કદી નહીં રમતા અમે તો, કદી નહીં રમતા.
ઓવે
આરે મન મારવા આવ્યું કે રમવા આવ્યું છે? મારી કે પાર જે એટલે આપણે રમવા વાલોડે માર મારી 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 રમાડું તને.
જો બે જણા રમવા જો.
સારું બા, માથું ઉડા દો.
આ તો રમાડ નાખું બોલ આખો.
હેડ, આપણે ફ્રી ફાયર.
જો આગો ના જા.
આ મારો બનાસકોઠો આ.